આ બાપ રે બાપ, વાહ ભાઈ વાહ, કેવો બધો મેરો ભણાણો છે તૈણે તનો. મેં તો મારી જિંદગીમાં પહેલી વાર આવો મેરો જોયો હો. આ હે ચાર ચાર મોટા ફગે તોય બાપ રે બાપ. આમ તો જો કેવડું મોટું હુડિયું ઓલા કણે છે. જિંદગીમાં પહેલી વાર આવો મેળો ભર્યો હો. કેટલા વરાથી આવું છું પણ પહેલી વાર આવો મેળો ભર્યો મેં તો. વાહ ભાઈ વાહ, આ તો મોજ જ કરી લેવી છે મેળામાં. આમ જો રખડું આખી દી, આખો દી રખડ રખડ જ કરું મેળામાં, ઘરે જ નથી આવું. મજા આવી જવાની છે મેળામાં તો. બાકી હા હા હા, જામો પડવાનો મેળામાં તો. એની માને દે છે સપનામાં હતું શું આ બધું? હારું કીરું ઉઠી ગયો, નકર મેળો આમણામ વિયો જાત હુઈ રે. મેળો આજ તો જામ્યો હોય છે તઈને તનો. બાકી લાય ખાય કા ઉઠીને મોઢું ધોઈને મેળામાં વિયો જાવ. આ તો મોજે મોજ કરવાની છે મેળામાં. લાય ખાય કા મોઢું ધોઈ નાખું. હા, પૈસા તો છે ને પેલા ખિસ્સામાં, ઈ તો જવા દે, નકર ત્યાં જઈને કરીશું. પૈસા તો ઘણા છે, ભલે હમણાં બધું પીડ્યું હોય, મેળામાં જવા દે, મોજ આવી જશે. આજ તો તઈને તનો મેળો ભરાણો છે.
તરણેતરનો મેળો ભરાનો છે અને મારે છે ને મારા ઘરવાળા હારે ફરવા જવાનું છે મેળામાં. માન માન મારા બાપાએ જવા દીધી, શું કરું હવે? છે ને ઘાયો ઘા સડકે વહી જાવ. ત્યાં છે ને મારા ઘરવાળો મને લેવા આવે છે, ત્યાંથી અમે બે વહી જઈશું મેળામાં, મોજ કરશું, મજા આવશે આજ તો.
મારા દીકરા બધા વાહન વહી ગયા લાગે. બોલ આમ જો મેળામાંથી જઈ જઈને પાછા આવે વાહન નહીં, કેવી મોજ કરીને આવે વાહન વાળા. શું કરવું બોલો, બધા સકડા બકડા વહી ગયેલા. મોડો ઉઠ્યો નકર સકડા મેર પડી જાત. હવે કોક મોટરસાયકલ વાળો ચડે ને તો એની વાય બે જવું છે. હું ગઈઢો થઈ ગયો, મારો જીવ થોડો ગઈઢો થયો છે. એકાદી સંપા કેલી જડી જાય ને તો ચાર ફેરા ફરી લઉં મેળામાં, અને પછી ફગ્યા ટાઈમમાં બેવું હો મેળામાં, મજા આવી જાય છે. પણ એકાદો વાહન વાળો નીકળે જામો પડી જાય હો, એકાઈ નીકળતો ન, શું કરવું?
આ હાડી તો પહેરી લીધી છે. આ તો મેરો એવો જામ્યો છે તો એમાં ડોહાના લુગડા પહેરીને જાઓ તો મને કોઈ બિહારે, એટલે આઈડિયો કરવો પડે મારે. શું આ હાડી પહેરીને જાવ ને એટલે લાઈન થાય. શું મોટરસાયકલ વાળાની મેરામ જઈને ઉતરી જવાનું, પછી દેખાડી દેવાનું ડોહો છો. લાયા ભાઈ તો રોડ બાજુ ને પછી વાહનમાં બેહીને વહી જાવ.
બોલો, મેળામાં જાઉં છું પણ મને મેળામાં જવાનું આટલું ફિલિંગ નથી આવતી. શું કરવું? મારે બાયડી હોત, વાહે બેઠી હોત તો આ હા હા કેવી મજા આવે. નથી મારે એક જાનુડી, નકરે કંઈક મજા આવે.
એટલે મારા દીકરા વાહન ક્યારે આવશે? હવે તો ઊભો રહી રહી નહીં થાક્યો. એકાદું વાહન નીકળે ને તો બેન વિયો જાવ મેળામાં, પણ એ કઈ વાહન જ નહીં નીકળતું. એટલે હાય મારો દીકરો હોય, કામ થઈ જવાનું હોય, ચાર ફેરા ફરી લઉં. એ સારું છે ને?
એ હારું છે.
એકલા લાગો તમે હે?
એ હા, હું એકલી જ છું.
એ ઉભો રહી ગયા. હે હે મેળામાં આવું છે. મારો દીકરો ગયો ગાજ તો.
એ એમ ન ઉભો રે, હું હાથ લાંબો કરું ને તો જ ઉભો રે.
તે તમે એકલા મેળામાં જાવ છો?
એ હા.
હે, તમારે આગળ પાસે કોઈ લાગતું નથી હો.
હં. ના, મારે કોઈ આગળ પાછળ નથી.
તમારે ચાર ફેરા ફરવા.
તમારી હારે
હા, મેળામાં આપણે પછી હારે જઈશું બે.
એવું છે હે?
હા,
પણ ઓળખી કો નહીં તું મને.
ટપુડા આવું કરાય કોઈ દી?
એટલે હું આ બધા મેરા આમ જ કરું છું, હાડી પહેરીને જ જાઉં કાકા.
હે
હા, નકર કોઈ બે હારે જ નહીં તારું હોગું મને.
બાય બની ગયો એક મેળા હાટુ, બાય બની ગયો. એ હલકીના કોઈ બયું બને મેળા હાટુ?
એટલે આ બાય નથી બીનો કાકા, બાય બની જાય ને તો જ બે હારે મેરામ લઈ જાય તો જ, નકર લઈ જાતું નથી તારા હગા.
હવે ખોટી નો તામા, હમણે જો વાહન નીકળે આમ લાંબો હાથ કરું ને એટલે તરત ઊભું રાખી દે. હું સમજો મને?
આ પણ ઊભું રાખશે ઈ મારા હાટ ઊભું રાખશે, જોજે ખરા તું.
હા તો આવા દેવાન, હમણાં ખબર તો.
જો આમાં હાડી છે, તારે પહેરવી તો પહેરી લીજે, જો અહીં મેકું છું.
અરે કઈ હું થોડો કઈ મેરા હાટુ બે બનતો હશો.
હા તો કાંઈ નહીં, તો જોઈ લીજે, હમણે ખબર પડી જાય તને.
તે આવા દેવાન, હમણાં ખબર તો.
હે તારણે તરનો મેળો જાયમો જાયમો હેતનો ઉડો. મેળામાં તો એક જાયમી છે બાપ નામ તણે તનો મેળો જ સમજો આ ગુજરાતમાં વન નંબર છે. પબ્લિક એવડું વિદેશથી આવે મેળામાં, શું કરવું? મારે જાવું છે, ઘરનું મોટરસાયકલ છે, માણા સકડામાં બેહીન રિક્ષાયું બેહીન ટ્રેક્ટર લઈ લઈને જાય મેળામાં. બોલો, મારે તો ઘણું જાવું છે, પણ કોઈક હારે એકાદી હોય ને માતાજીના મજા આવે મેળામાં સગડોળે સડવાની. શું કરવું? આ ઉપર વાળાએ કોઈ મારે હાટું હાઈ રાખી જ નથી. બોલો, મારે કેવું સપનું છે કે હારે માણા ગર્લફ્રેન્ડ લઈ લઈને ફરતા હોય, કોકની બાયડીઓ લઈ લઈને ફરતા હોય. બોલો, મારે તો કોઈ એવા દિવસો જ ન આયા. મારો દીકરો મારા જેવો જ આવે એક હો.
મેળામાં જ જાતો લાગે. મારો દીકરો કાતર મારે લે, મારો દીકરો કાતર મારીને ગયો હે. લાય જાવા દે, મેળામાં હાલ્યો જાવીને વાહન વાહે ઊંચો નીચો થાય ને તો ડખો કરવો.
ટપુડા, તારા બાપ કેટલા વાહન વહી ગયા બોલ, કોઈ ઊભું જ ન રાખતું.
શું એ નો રાખે ઊભું? શું એ હું હાથ લાંબો કરું ને તો જ ઊભું રહેશે જોજે.
હવે તો આમ જો એક મેળો જામ્યો તઈને તો બાપ ના બસ, મારે તો સપનામાં મેળા આવે નકરા.
એ તું અહીં ઊભો ઊભો વાહન જ જોતો રહી ગયા, હમણાં મેરો કરીને વી આવી જોજે.
આયુ આયો આયો આયો, એ રાખ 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 રાખ, મેળામાં જાય મેળામાં
વાહન આવ્યું, વાહન આવ્યું. હારી પહેલી હોય.
હા કા આમાં કોણ?
તે લેતો જાન ભાઈ. કા પણ
આ કોણ?
એ અમારા ગામના છે, લેતો જાન મેળે
આ તમારે મેળે જવાનું?
એ હા, મારે મેરે જવાનું છે.
હે તા એટલે થોડોક કાંઈ નહીં, જવા દો. હાલો બેજો બેજો.
ભાઈ, લેતો
એ બે જાઓ.
હા બેજો બેજો.
પચાસ રૂપિયા ભાડું દઈ દે, લેતો જા ને લે.
એ આમ જો સાંભળે, આમાં એક જ હાલે, સીપીઓ ભાંગી ગયો સમજો.
હા
તું હે ને સકડા બકડા છોટીને હાલ્યો આવજે
એવું છે, પણ તારા બાપ સકડા જ નથી આવતા, શું કરવું?
તો હાલીને હાલવા માંડ.
એલા મારું દીકરું શું કરવું?
એ બટ એ બટા ઊભો રે.
અય
એ તમારે મેરે આવવું છે?
હા એલા
એ ઓલામાં વસ્તુ છે, પહેરીને વી આવજો. જવા દે બટા.
ઓલા આમાં બે જણા છે બોલો, વાહન એક ખાલી ન આવતું, કીમાં મેળે જાવું? મારો દીકરો ટપુડો એનું કામકાજ રેડી છે હો, એને બે લીધો. મારે હાડી પહેરવી જોઈશે એટલે મારો વારો આવી જાય મેળે જવાનો. લાય આમ જઈને પહેરી આવું, કોઈ ભાતતું નથી ને તા. લાય કાંઈ કા હાડી પહેરી લઉં, નક બધા વાહને વિયા જાય છે. ટપુડાનો આઈડિયો તો કામ કરી ગયો, મારો દીકરો બે બે વહી ગયો. લાય કાંઈ કા હાડી પહેરી લઉં. યા પણ આ ક્યાં જાય છે, હરખી રેતી નથી. આવી આવી હરખી આવી ગઈ. રહી જા ને ભાઈ, કાંઈ કા કરી કા વાહન વયા જાય છે બધા, શું કરવું? મેળો એવો જામ્યો છે ને, બાકી મેળામાં તો મજા જ આવવાની છે. થઈ ગયો કપલેટ. લા કાંઈ કા કોઈ ભાતું નથી ને તા વિયો જાઉં. હા લે, ટાપુડાનો આઈડિયો કામ થઈ જાય ને તો તો મેળા ભેગી નો થઈ જાવ હો. આવે આવે છે વાહન, આવે છે, આવા દે આવા દે વાહન ને.
એ રાખજો રાખજો રાખજો.
એ શ્યાં આવો તમારે?
એ તમે મેળે જાવ છો?
એ હા હા, મેરા જ જાઓ.
તે મને લેતા જાવ ને.
એ આવું તમારે?
હા હા, મેરે આવું છે મારે.
એવું છે?
એક કલાક થી ઊભી છું પણ વાહન જ નહીં ચડતા.
ન હોય.
હા,
અરે હું આવ્યો ને હવે લઈ જઈશ તમને.
ઠેઠ મેરા મૂકી જશો?
એ હું તમને શું કહું, કયા ગામના?
શું બોલો ને? હા, ફતેપુરના.
હે?
હા, ફતેપુરના.
એ વાહ ભાઈ વાહ, એ જોડી જામની તમારી બા.
બા મેરા તો લઈ જશો ને?
હા હા, એકલા જ છો ને તમે?
હા હા, એકલી જ છો.
એ તો આપણે બેને ફરવાની ભારે મજા આવશે.
એ ફરવા વાળીના, આ કોણ તાર માસીન સોડી છે?
એ તારે શું?
અહીંયા રોડ ઉપર સોડી ઊભી છે અને તું એની હારે આમ હાથ નાખીને ઊભો છો, એટલે તારે ક્યાં લઈ જવાની ગણતરી? હે
એ એટલે હું હાથ નાખીને કે તારે શું કાકા, તું કોણ?
હે હું એમને લેવા આવ્યો, પૂછીને પૂછ, લેવા આવ્યો છો, મેળામાં જવાનું છે.
આ તો
હાચું ને?
હા હા, મેરામ જવાનું છે.
એ એટલે તું વશમાં ક્યાં પડ્યો? તારે કેવાય હું આવ્યો હો.
હાલે બસમાં જ પડ્યો તું, મારી બસમાં પડ્યો, બસમાં પડ્યો, નીકળ તારી જાતના.
એ એ તારી માન એ
એને
મારા બેહો મારામાં બે જા.
એ બાજુ નથી, આ બાજુ નથી.
તારામાં નહીં બેહે, સમજી ગયો? તમે તારે બે જાઓ, આપણે મેળામાં જવાનું છે અને ફરવાનું છે અને ફૂલ ખર્ચો કરવાનો.
હલે આ ગોરીને કાકા આવે તું ક્યાં છે? મારા બેહો આપણે.
હાલે નીકળ તો આમ. એક વાર કીધું, એક વાર કીધું, સમજાતું નથી.
એ મળે એ એ
નીકળ નીકળ. વે ગયો. તમ તારો ઉપાધિ કરવામાં ફૂલ ખર્ચો સમજો, પંદર હજાર રૂપિયા ગુસ્સામાં પડ્યા.
ખર્ચો કરશો ને મારા ભાઈ? હે હે,
અને તઈને તના મેળા મારે કોઈ હારે રખડવા વાળું નથી. તમે એકલા જ છો તો તમારા પતિ ક્યાં ગયા?
એકલી જ છો, એકલી. એ મારા પતિ લગ્ન જ મારા નથી થયા.
ઓહો, કાચા કુંવારા, તો તો જાયમું તમારે ગલું.
હા,
બેટા બેટા, હરવી હરવી બેટા.
જવા દો જવા દો, ઠેઠ મેરામાં જવા દીજો હો.
ઠેઠ મેળામાં
એટલે શું હાલી ન જવું પડે.
ઉપાધિ કરવામાં તમ તારે હો.
હા, જવા દો
ઠેઠ મેળામાં બેહારું અને ફગતમાં બેવું છે ને,
જવા દો જવા દો.
ફગતમાં ફગતમાં આઈમાં મને પકડજો હો.
ઓલા હુડિયામાં મજા આવશે. એ હો, જવા દો.
ખડી કૂતરો ખડી કૂતરો.
પણ તમે આયા કેમ આવવા દીધું?
એ આમ જો, ઈ કઈ પૂછવાનું ન હોય આવામાં, સમજ્યા? અહીં શું હાટું ઉતારી લીધું એ ખબર છે?
હા,
આમ જો, મારે છે ને હવે છે ને રેવાતું નથી, મારું દિલ ધબક ધબક થાય છે, સમજ્યા?
હે
એટલે મને એમ થયું એક મોઢાની ઝલક જોઈ લઉં, તો
હે, પણ મને ને શરમ આવે મોઢું દેખાડો.
ઓ શરમ તો મને આવે બહુ. મારે તો કોઈ દી કોઈ છોકરી હારે મુલાકાત જ નથી થઈ, બોલો.
મારે એવું જ છે, તમારે જેવું.
ઓ કાચા કુમારે કેટલા શરમાય હે. આ ભાઈડાના ભાઈ ખુલી ગયા બાપ ના. હું તમને શું કહું, સમજો મેળામાં હારે ફગતમાં બેવસ્યું, પણ એક મોટું બતાવો ને તમને.
શું એ
અને તમારું નામ શું?
સમજો, મોટું તો બતાવીશ પણ મેરો પૂરો થાય ને પછી.
મને નથી હવે ગમતું તમારું મોઢું જોયા વગર.
એ
તમારું નામ તો કયો મને.
એ મારું નામ ચંપા.
ચંપા. ઓ તમે ચંપા ને હું ગુલાબનો ગોટો. અરે અરે ડાયમી ગયો. એક વાર મોઢું બતાવો,
રેવા દ્યો ને, મોઢું નથી જોવું તમારે.
એક વાર મોઢું બતાવો ને. આમ શું કરો?
જોવું છે?
હા મોઢું બતાવો.
એ જોઈ લે
હાલ.
મારા રોયા નો થઈ ગયું કરે, થઈ ગયું કરે.
ઓય બાપા, ઓય મારી,
મારા દીકરા એક વાહન વાળા ઉભા નતા રાખતા, એટલે આ હાડી પહેરીને આડ્યો કર્યો. મેં કીધું મેરામ લઈ જાય, તારા જેવા નીકળે.
ઓય બાપા, ઓય મારી, એમાં ડોહા મારો શું વાંકમાં અહીંયા મને જ કર્યો
એસી વરે હાડીયું પહેરવાનો વારો આવે છે અમારો. વાહન વાળા એકેય લઈને જ જતા, શું કરવું અમારે?
તે તમારો બાપ અત્યારે તો છે ને લાલ કપડાનો જમાનો છે.
જમાનાનો દીકરો થતો નીકળ, કોઈ દી આવી રીતે કોઈની હેરી કરતી નો નહીં.
ઓય મારી.
મારા દીકરા કેવા છે મહણિયા, બોલો. લાલ હાડી દેખી નથી કે વાંહે લટુ થઈ ગયા નથી. લાય હામો મેળો દેખાય છે, હવે તો મેળો કરી આવું. અહીંયા લગી પહોંચી ગયો.